સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર ભારતમાં આજે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે ત્યારે સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હિંમતનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી જેમાં શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ડંડોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું તો પરેડ નિરીક્ષણ બાદ પ્રધાને પોલીસ કર્મીઓ સહિત અન્ય અધિકારીઓ અને કર્મ ઉપચાર્યોને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા આ પર્વની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર એસપી બે સાંસદ હિંમતનગર ઈડર અને પ્રાંતિજના ધારાસભ્યો સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી સૌને મારા નમસ્કાર આજે પૂરા દેશમાં આપણા અઠોત્તેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી થઈ છે પણ પૂરા દેશના દેશવાસીઓને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ડે શુભકામના પાઠવું છું શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આપણા સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે બે હજાર સુડતાલીસનો ભારત વિકસિત બને એના માટે આપણે બધા સંકલ્પ લઈને આપણે એમાં યોગદાન આપીએ સાથે સાથે એક પેડ મા કે નામનો સંદેશ જે આપ્યો છે એ બધા જ આપણે આ દેશમાં વસનારા દરેક નાગરિક એક પેડ એ વૃક્ષ ઉછેરે તો ફરિયાળી ક્રાંતિ સર્જાય એના માટે પણ આપણે બધા સહયોગી બનીએ સાથે સાથે આ વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં આપણે દરેક નાગરિકો સહભાગી બનીએ અને દરેકને મારી ફરીથી ઢેર સારી શુભકામનાઓ અપડેટમાં